સોમનાથના અરબી સમુદ્રમાં સુરક્ષા એજન્સીઓએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું અને આ દરમિયાન ગેરકાયદે લાઇટ અને લાઇનનું ફિશિંગ સામે તવાઈ બોલાવવામાં આવી છે. પોલીસે ફિશિંગ બોટના ટંડેલ અને ખલાસીઓની પણ પૂછપરછ હાથ ધરી. ગેરકાયદે ગતિવિધિઓને લઈને પણ આ બોટમાં તપાસ કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં સુરક્ષા એજન્સીઓની ટીમે આ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું અને આ દરમિયાન સમુદ્રમાં ગેરકાયદે લાઇટ લાઇન ફિશિંગની સાથોસાથ પોલીસે ફિશિંગ બોટના ટંડેલ અને ખલાસીઓની પણ પૂછપરછ હાથ ધરી છે. સોમનાથના અરબી સમુદ્રમાં સુરક્ષા એજન્સીઓએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું અને આ દરમિયાન ગેરકાયદે લાઇટ અને લાઇનનું ફિશિંગ સામે તવાઈ બોલાવવામાં આવી છે. પોલીસે ફિશિંગ બોટના ટંડેલ અને ખલાસીઓની પણ પૂછપરછ હાથ ધરી. ગેરકાયદે ગતિવિધિઓને લઈને પણ આ બોટમાં તપાસ કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં સુરક્ષા એજન્સીઓની ટીમે આ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું અને આ દરમિયાન સમુદ્રમાં ગેરકાયદે લાઇટ લાઇન ફિશિંગની સાથોસાથ પોલીસે ફિશિંગ બોટના ટંડેલ અને ખલાસીઓની પણ પૂછપરછ હાથ ધરી છે.